હેલો ફ્રેન્ડ્સ, હું પ્રજાપતિ આપનું School Of Mathematics ના ચેનલ પર હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપણે ધોરણ 11ના વિજ્ઞાન પ્રવાહના ગણિતનો અભ્યાસ કરવાના છે, જેનું પહેલું ચેપ્ટર છે ગણ. તો આજે આ સેશનની અંદર આપણે સ્વાધ્યાય 1ના પ્રકીર્ણ ઉદાહરણો એટલે કે વધારાના ઉદાહરણો જોઈશું. તો આપણે ઉદાહરણ 28 જોઈશું. શું કીધું છે કે ચકાસો કે કેટેરેક્ટ શબ્દ લખવા માટેના જરૂરી મૂળાક્ષરો અને ટ્રેક્ટર શબ્દ લખવા માટેના જરૂરી મૂળાક્ષરોનું ગણ સમાન છે. તો અહીં આપણે લખીશું કે આન્સર, ધારો કે x equal to x, જ્યાં x એ કેટેરેક્ટ શબ્દના મૂળાક્ષરોનો ગણ છે. તો એક્સના સભ્યો લખવા માટે આપણે કેટેરેક્ટ શબ્દના મૂળાક્ષરો જોઈશું. તો પહેલાં છે સી, તો સી આવશે, પછી એ આવશે, પછી ટી આવશે, પછી એ આવી ગયું છે એટલે નહીં આવે, પછી આર આવશે, પછી એ ફરીથી આવી ગયું છે એટલે નહીં આવે, સી આવી ગયું છે એટલે નહીં આવે અને ટી આવી ગયું છે એટલે નહીં આવે. એટલે કે x equal to C, A, T અને આર થશે. પછી આપણે લખીશું કે વાય ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ ટ્રેક્ટર શબ્દના મૂળ અક્ષરોનો ગણ છે. તો ગણ વાયના સભ્યો કયા કયા થશે? તો પહેલાં આવશે ટી, પછી આવશે આર, પછી એ, પછી સી અને પછી ટી તો આવી ગયું છે એટલે આપણે એને નહીં લખીએ. ઓકે, તો અહીંયા તમે જોઈ શકો છો કે ગણ એક્સ અને ગણ વાયના જે પણ સભ્યો છે તે સમાન છે. અહીંયા ક્રમ મહત્વનો નથી, પરંતુ સભ્યો મહત્વના છે. ઓકે, એટલે કે ગણ વાયમાં તે જ સભ્યો આવેલા છે કે જે ગણ એક્સમાં આવેલા છે. તો એનો મતલબ એમ થયો કે ગણ એક્સ અને ગણ વાય સમાન છે. તેથી આપણે કહી શકીએ કે એક્સ ઇક્વલ ટુ વાય. તો હવે આપણે ઉદાહરણ 29 જોઈશું. શું કીધું છે કે -1, 0 અને 1 આ ગણના બધા જ ઉપગણોની યાદી બનાવો. એટલે કે આ ગણના બધા જ ઉપગણો આપણે લખવાના છે. તો આપણે લખીશું કે આન્સર. તો પહેલાં શું કરીશું, આ જે ગણ છે તેને આપણે કોઈક નામ આપી દઈશું. તો આપણે લખીશું કે ધારો કે ગણ એ ઇક્વલ ટુ -1, 0 અને 1 છે. હવે આપણને ખબર છે કે કોઈ પણ ગણના જો સભ્યોની સંખ્યા એન હોય તો તે ગણના ઉપગણોની સંખ્યા 2 રેસ ટુ એન થાય. તો તમે અહીંયા જોઈ શકો છો કે ગણ એના સભ્યોની સંખ્યા 3 છે, એટલે કે એન ઇક્વલ ટુ 3 છે. તો એનો મતલબ એમ થયો કે ગણ એના ઉપગણોની સંખ્યા 2 raise to n equal to 2 raise to 3 equal to 8 થાય. તો અહીંયા ગણ એના ઉપગણો કયા કયા થશે? સૌથી પહેલાં ખાલી ગણ એટલે કે પાય આવે, પછી આપણે એક એક સભ્યના ગણો લઈશું, એટલે કે -1, 0 અને 1. પછી બે બે સભ્યોવાળા ગણ લઈશું, એટલે કે -1, 0, 0 1 અને -1 1. પછી ત્રણ સભ્યોવાળા ગણ લઈશું, એટલે -1 0 અને 1. તો આ આપણો આન્સર થશે. હવે આપણે ઉદાહરણ 30 જોઈશું. ઉદાહરણ 30માં શું કીધું છે કે સાબિત કરો કે જો એ યોગ બી ઇક્વલ ટુ એ છેદ બી હોય તો એ ઇક્વલ ટુ બી થાય. ઓકે, તો જ્યારે પણ આપણે આવી રીતે કંઈક એ ઇક્વલ ટુ બી સાબિત કરવાનું હોય તો આ પહેલાં આપણે શું કરીશું કે એને બીના ઉપગણ તરીકે દર્શાવીશું અને પછી બીને એના ઉપગણ તરીકે દર્શાવીશું અને આ બંને પરથી સાબિત થાય કે એ ઇક્વલ ટુ બી થાય. બરાબર છે. પહેલાં આપણે શું કરીશું કે ગણ એને ગણ બીના ઉપગણ તરીકે દર્શાવીશું. ઓકે, તો ગણ એને ગણ બીના ઉપગણ તરીકે દર્શાવવા માટે આપણે શું કરીશું કે ગણ એનો કોઈક સભ્ય લઈશું અને પછી તેને આપણે ગણ બીના સભ્ય તરીકે દર્શાવીશું. તેવી જ રીતે બીને ગણ એના ઉપગણ તરીકે દર્શાવવા માટે આપણે ગણ બીનો કોઈ એક સભ્ય લઈશું અને પછી તે જ સભ્યને આપણે ગણ એનો દર્શાવીશું. બરાબર છે. અને પછી જો એ એ ગણ બીનો ઉપગણ અને બી એ ગણ એનો ઉપગણ હોય તો એ ઇક્વલ ટુ બી થશે. તે રીતે આપણે દર્શાવીશું. તો ચાલો જોઈએ હવે આપણે આન્સર. તો અહીંયા આપણે લખીશું કે આન્સર કે ધારો કે એ જે છે એ કોઈ ગણ એનો સભ્ય છે, બરાબર છે. તેથી એ શું થશે? એ બિલોંગ્સ ટુ એ યોગ બી થશે. ઓકે, પરંતુ આપણને અહીંયા શું આપી દીધેલું છે કે એ યોગ બી ઇક્વલ ટુ એ છેદ બી આપેલ છે. ક્લિયર છે? તેથી એ બિલોંગ્સ ટુ એ છેદ બી થશે અને જ્યારે પણ એ બિલોંગ્સ ટુ એ છેદ બી થશે તો એનો મતલબ એમ થયો કે એ જે છે એ ગણ બીનો પણ સભ્ય છે. બરાબર છે. તો અહીંયા આપણે જોયું કે એ બિલોંગ્સ ટુ એ છે અને તેના પરથી આપણે સાબિત કર્યું કે એ બિલોંગ્સ ટુ બી છે. તો આપણે અહીંયા એવી રીતે લખીશું કે અહીંયા આપણે શું સાબિત કર્યું? એ બિલોંગ્સ ટુ એ છે અને તેના પરથી આપણે સાબિત કર્યું કે એ બિલોંગ્સ ટુ બી છે. તેથી ગણ એ જે છે એ ગણ બીનો ઉપગણ થશે અને આપણે નંબર આપીશું 1. હવે આપણે અહીંયા લખીશું ફરીથી કે ધારો કે કોઈક બી છે એ ગણ બીનો સભ્ય છે, એટલે કે બી બિલોંગ્સ ટુ બી છે, બરાબર. તેથી બી બિલોંગ્સ ટુ એ યોગ બી થશે, પરંતુ એ યોગ બી ઇક્વલ ટુ એ છેદ બી આપેલ છે.
તેથી બી જે છે એ એ છેદ બીનો સભ્ય થશે, એટલે કે બી બિલોંગ્સ ટુ બી થશે. તેથી બી બિલોંગ્સ ટુ એ થશે. ઓકે, અહીંયા આપણે શું સાબિત કર્યું? અહીંયા આપણે જોયું કે જો બી બિલોંગ્સ ટુ બી હોય તો બી બિલોંગ્સ ટુ એ થશે. તેથી જે ગણ બી છે એ ગણ એનો ઉપગણ થશે. આને આપણે નંબર આપીશું 2. તો હવે આપણે અહીંયા 1 અને 2 પરથી લખી શકીએ કે એ ઇક્વલ ટુ બી થાય અને જે આપણો આન્સર. તો હવે અહીંયા આપણે ઉદાહરણ 31 જોઈશું. ઉદાહરણ 31માં શું કીધું છે કે કોઈ પણ ગણ એ અને બી માટે સાબિત કરો કે પી ઓફ એ છેદ B equal to P of A છેદ પી ઓફ બી થાય. ઓકે, તો પી ઓફ એ છેદ બી એટલે કે એ છેદ બીનો ઘાત ગણ. હવે ઘાત ગણ એટલે શું? તો કોઈ પણ ગણના ઉપગણોથી બનતા ગણને તે ગણનો ઘાત ગણ કહે છે. જો તમારે ઘાત ગણ વિશે વિસ્તૃત માહિતી જાણવી હોય તો મેં તેના પર એક વિડીયો બનાવેલો છે, જે સ્વાધ્યાય 1.3 માહિતીનો વિડીયો છે. તેની અંદર મેં ઘાત ગણ વિશે સંપૂર્ણ માહિતી આપેલી છે. તે વિડીયો પર જઈને તમે તે જોઈ શકો છો અને તેની લિંક મેં ઉપર આપી દીધેલી છે. તો જો આપણે આ દાખલાની અંદર સાબિત કરીશું કે પી ઓફ એ છેદ B equal to P of A છેદ પી ઓફ બી, બરાબર છે? તો આ સાબિત કરવા માટે આપણે શું કરીશું કે પી ઓફ એ છેદ બીને પી ઓફ એ છેદ પી ઓફ બીના ઉપગણ તરીકે બતાવીશું અને પછી પી ઓફ એ છેદ પી ઓફ બીને પણ પી ઓફ એ છેદ બીના ઉપગણ તરીકે બતાવીશું. ઓકે, હવે આપણે પી ઓફ એ છેદ બી ને પી ઓફ એ છેદ પી ઓફ બીના ઉપગણ તરીકે દર્શાવવા માટે આપણે શું કરીશું કે આપણે કોઈક એક્સ લઈશું કે જે પી ઓફ એ છેદ બીનો સભ્ય હોય અને પછી આપણે એ બતાવીશું કે એક્સ જે છે એ પી ઓફ એ છેદ પી ઓફ બીનો પણ સભ્ય છે. ક્લિયર છે? અને તેવી જ રીતે આપણે પી ઓફ એ છેદ પી ઓફ બીને પી ઓફ એ છેદ બીના ઉપગણ તરીકે બતાવવા માટે આપણે શું કરીશું કે કોઈક એક સભ્ય લઈશું પી ઓફ એ છેદ પી ઓફ બીનો, પછી તેને આપણે પી ઓફ એ છેદ બીના સભ્ય તરીકે બતાવીશું. બરાબર છે? તો ચાલો જોઈએ હવે આપણે આન્સર. તો અહીંયા આપણે લખીશું આન્સર કે ધારો કે એક્સ એ પી ઓફ એ છેદ બીનો સભ્ય છે. ઓકે, અહીંયા એક નોંધ કરો કે અહીંયા જે એસ જે છે તેને મેં કેપિટલ તરીકે લીધેલું છે. કેમ? કારણ કે એક્સ જે છે જો પી ઓફ એ છેદ બીનો સભ્ય થાય તો એનો મતલબ એમ થયો કે એક્સ જે છે એ એ છેદ બીનો ઉપગણ થશે, અને ક્યારેય પણ આપણે ગણ હોય કે ઉપગણ હોય તેને કેપિટલ મૂળાક્ષર વડે દર્શાવીએ છીએ, એટલે આપણે અહીંયા એક્સ જે છે એ કેપિટલ લીધું છે. તો શું થશે અહીંયા કે એક્સ જે છે એ એ છેદ બીનો ઉપગણ થશે. તો એનો મતલબ એમ થયો કે એક્સ જે છે એ એનો પણ ઉપગણ થશે અને એક્સ જે છે એ બીનો પણ ઉપગણ થશે. તો એનો મતલબ એમ થયો કે એક્સ જે છે એ પી ઓફ એનો સભ્ય થશે અને એક્સ જે છે એ પી ઓફ બીનો પણ સભ્ય થશે. તો એનો મતલબ એમ થયો કે એક્સ જે છે એ પી ઓફ એ છેદ પી ઓફ બીનો સભ્ય થશે. બરાબર છે? તો હવે અહીંયા તમે જુઓ કે અહીંયા આપણે x belongs to P of A છેદ બી લીધું છે. અહીંયા આપણે સાબિત કર્યું છે કે x belongs to P of A છેદ પી ઓફ બી છે. તો એનો મતલબ એમ થયો કે પી ઓફ એ છેદ બી જે છે તે પી ઓફ એ છેદ પી ઓફ બીનો ઉપગણ થશે. અને આપણે નંબર આપીશું 1. હવે આપણે લખીશું કે ધારો કે y belongs to P of A છેદ P of B, એટલે કે y જે છે એ P of A છેદ P of B નો સભ્ય છે. તેથી y belongs to P of A અને y belongs to P of B થશે. તો એનો મતલબ એમ થયો કે જે y જે છે એ એનો ઉપગણ છે અને y જે છે એ બીનો પણ ઉપગણ છે. તો એનો મતલબ એમ થયો કે y જે છે એ એ છેદ બીનો ઉપગણ છે. તો એનો મતલબ એમ થયો કે y જે છે એ પી ઓફ એ છેદ બીનો સભ્ય થશે. તો અહીંયા તમે જુઓ કે આપણે પહેલાં y જે છે એ પી ઓફ એ છેદ પી ઓફ બીનો સભ્ય લીધો અને છેલ્લે આપણે y જે છે એ પી ઓફ એ છેદ બીના સભ્ય તરીકે સાબિત કર્યું. તો એનો મતલબ એમ થયો કે પી ઓફ એ છેદ પી ઓફ બી જે છે એ પી ઓફ એ છેદ બીનો સભ્ય થશે અને આપણે નંબર આપીશું 2. તો 1 અને બે પરથી આપણે લખી શકીએ કે પી ઓફ એ છેદ B equal to P of A છેદ પી ઓફ બી થાય. તો ઉદાહરણ 32 જોઈશું હવે. ઉદાહરણ 32માં શું કીધું છે કે એક બજાર સંશોધન જૂથે, તો બજાર સંશોધન જૂથ એટલે કે માર્કેટ સર્વેયર, કે જે માર્કેટમાં જઈને બધી વસ્તુનું સર્વે કરે છે, બરાબર છે? તો તેણે 1000 ઉપભોક્તાઓની મોજણી કરી, એટલે કે 1000 કસ્ટમરોનો સર્વે કર્યો, બરાબર છે? તો કોઈ એક કંપની છે જેણે બજારમાં જઈને, માર્કેટમાં જઈને 1000 કસ્ટમરોની સર્વે કર્યો અને તેણે શોધ્યું કે 720 ગ્રાહકો ઉત્પાદન એ પસંદ કરે છે અને 450 ગ્રાહકો જે છે તે ઉત્પાદન બીને પસંદ કરે છે. તો બંને ઉત્પાદન પસંદ કરનારા ઉપભોક્તાઓની ન્યૂનતમ સંખ્યા કેટલી હશે? તો આપણે અહીંયા આન્સર લખીશું કે આન્સર કે ધારો કે એક્સ ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ ગ્રાહક ઉત્પાદન એ પસંદ કરે છે, તેથી number of X equal to 720 થશે. અને પછી લખીશું કે વાય ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ ગ્રાહક ઉત્પાદન બી પસંદ કરે છે, તેથી number of Y equal to 450 થશે. બીજું આપણને ખબર છે કે નંબર ઓફ એક્સ યોગ Y equal to number of X plus number of Y minus number of X છેદ વાય થાય. તેથી નંબર ઓફ એક્સ યોગ Y equal to number of X કેટલા છે? 720 plus number of Y 450 minus number of X છેદ વાય થાય. તેથી નંબર ઓફ એક્સ યોગ વાય ઇક્વલ ટુ 720 પ્લસ 450, 1170 minus number of X છેદ વાય થાય. તો આપણે અહીંયા પ્રશ્ન પૂછ્યો છે કે બંને ઉત્પાદન પસંદ કરનારા ઉપભોક્તાની ન્યૂનતમ સંખ્યા કેટલી હશે? એટલે કે આપણે અહીંયા એક્સ છેદ વાયની જે સંખ્યા છે તે આપણે ન્યૂનતમ શોધવાની છે. તો અહીંયા જે નંબર ઓફ એક્સ છેદ વાય છે તે માઇનસમાં છે, બરાબર? તો નંબર ઓફ એક્સ છેદ વાય જેટલું ન્યૂનતમ હશે તેટલું જ નંબર ઓફ એક્સ યોગ વાય મહત્તમ હશે. એટલે કે નંબર ઓફ એક્સ છેદ વાયની સંખ્યા જેટલી ઓછી થશે તેટલી જ નંબર ઓફ એક્સ યોગ વાયની સંખ્યા વધશે. બીજું અહીંયા આપણને શું આપેલું છે કે એક બજાર સંશોધન જૂથે 1000 ઉપભોક્તાઓની મોજણી કરી, એટલે કે અહીંયા નંબર ઓફ you 1000 થશે. તો આપણને ખબર છે કે એક્સ યોગ વાય એ સાર્વત્રિક ગણ યુનો ઉપગણ છે, તેથી નંબર ઓફ એક્સ યોગ Y less than or equal to number of U થાય. એટલે કે નંબર ઓફ એક્સ યોગ Y less than equal to 1000, એટલે કે 1000 થાય.
પરંતુ ઉપર જુઓ કે નંબર ઓફ એક્સ યોગ વાય કેટલા છે? 1170 માઇનસ નંબર ઓફ એક્સ છેદ y less than or equal to 1000, બરાબર? તેથી માઇનસ નંબર ઓફ એક્સ છેદ y less than or equal to 1000 અને 1170 સામે આવે એટલે માઇનસ થઈ જશે, એટલે 1170. તેથી માઇનસ નંબર ઓફ એક્સ છેદ y less than or equal to minus 170 થાય. હવે બંને બાજુથી જ્યારે પણ આપણે માઇનસની નિશાની દૂર કરીશું ત્યારે જે સિમ્બોલ છે લેસ દેન ઇક્વલ ટુ તે ગ્રેટર દેન ઇક્વલ ટુ થઈ જશે, એટલે કે નંબર ઓફ એક્સ છેદ y greater than or equal to 170 થશે. તો એનો મતલબ એમ થયો કે જે એક્સ છેદ વાયની સંખ્યા છે તે 170 અથવા તો 170 કરતાં વધુ હશે. પરંતુ આપણે અહીંયા શું કીધું છે કે બંને ઉત્પાદન પસંદ કરનાર ઉપભોક્તાનું ન્યૂનતમ સંખ્યા આપણે શોધવાની છે, એટલે કે એક્સ છેદ વાયની ન્યૂનતમ સંખ્યા આપણે શોધવાની છે. તો એનો મતલબ એમ થયો કે અહીંયા નંબર ઓફ એક્સ છેદ વાયની ન્યૂનતમ સંખ્યા કેટલી થશે? 170 થશે. તો હવે આપણે ઉદાહરણ 33 જઈશું. ઉદાહરણ 33માં શું કીધું છે કે 500 મોટર માલિક વિષયક સંશોધનમાં માલુમ પડ્યું છે કે એ પ્રકારની મોટરના માલિકોની સંખ્યા 400 અને બી પ્રકારની મોટરના માલિકોની સંખ્યા 200 છે, જ્યારે 50 મોટર માલિકો એ અને બી પ્રકારની મોટર ધરાવે છે. તો શું આ માહિતી સાચી છે? તો ચાલો આપણે તેનો આન્સર લખીશું. આન્સર, ધારો કે you equal to x, જ્યાં એક્સ એ મોટર માલિક છે, તેથી number of U equal to 500 એટલે કે 500 થાય. એક્સ ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ એ પ્રકારની મોટરના માલિક છે, તેથી number of X equal to 400 થાય. તથા ગણ વાય ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ બી પ્રકારની મોટરના માલિક છે, તેથી number of Y equal to 200 થશે. અને છેલ્લે શું કીધું છે કે 50 મોટર માલિકો એ અને બી પ્રકારની મોટર ધરાવે છે, એટલે કે નંબર ઓફ એક્સ છેદ વાય ઇક્વલ ટુ 50 થાય. હવે આપણને ખબર છે કે નંબર ઓફ એક્સ યોગ Y equal to number of X plus number of Y minus number of X છેદ વાય થાય. પરંતુ નંબર ઓફ એક્સ કેટલા છે? 400 plus number of Y 200 minus number of X છેદ વાય 50, એટલે કે આન્સર કેટલો આવશે? 550 થશે, બરાબર છે? તો હવે આપણને પ્રશ્ન એ જ કર્યો છે કે શું આ માહિતી સાચી છે? તો ચાલો જોઈએ કે આપણે જે આન્સર આવ્યો છે તે સાચો છે કે નહીં.
આપણને ખબર છે કે એક્સ યોગ વાય એ સાર્વત્રિક ગણ યુનો ઉપગણ થાય. તેથી નંબર ઓફ એક્સ યોગ વાય જે છે તે less than or equal to number of U થાય. તેથી 550 less than or equal to 500, જે શક્ય નથી. તેથી આપેલી માહિતી અસત્ય છે. તો હવે આપણે ઉદાહરણ 34 જોઈશું. શું કીધું છે ઉદાહરણ 34માં? કે એક કોલેજ દ્વારા પુરુષોની રમતમાં 38 ચંદ્રકો ફૂટબોલમાં, 15 બાસ્કેટબોલમાં અને 20 ક્રિકેટમાં એનાયત કરવામાં આવ્યા. તો ચંદ્રકો એટલે કે મેડલ. જો આ ચંદ્રકો કુલ 58 પુરુષોને મળ્યા હોય, એટલે કે અહીંયા કુલ 58 પુરુષો છે અને માત્ર 3 પુરુષોને ત્રણેય રમતના ચંદ્રકો મળ્યા હોય, એટલે કે 3 વ્યક્તિ એવી છે કે જેને ફૂટબોલમાં, બાસ્કેટબોલમાં અને ક્રિકેટમાં એમ ત્રણેય રમતોમાં ચંદ્રકો મળ્યા છે, તો કેટલી વ્યક્તિને ત્રણમાંથી બરાબર 2 ચંદ્રક મળ્યા છે? તો હવે અહીંયા આપણે એવી વ્યક્તિઓ શોધવાની છે કે જેને બરાબર 2 ચંદ્રક મળ્યા છે, એટલે કે કાં તો ફૂટબોલ અને બાસ્કેટમાં મળ્યા હશે, કાં તો બાસ્કેટ અને ક્રિકેટમાં મળ્યા હશે અને કાં તો ફૂટબોલ અને ક્રિકેટમાં મળ્યા હશે. ક્લિયર? તો હવે અહીંયા આપણે 3 ગણ લઈશું. તો એક ગણ એવા પુરુષોનું લઈશું કે જેને ફક્ત ફૂટબોલમાં ચંદ્રકો મળ્યા હોય, બીજો ગણ એવા પુરુષોનો લઈશું કે જેને બાસ્કેટબોલમાં ચંદ્રકો મળ્યા હોય અને ત્રીજો ગણ એવું લઈશું કે જેને ક્રિકેટમાં ચંદ્રકો મળ્યા હોય. તો અહીંયા આપણે લખીશું કે આન્સર, ધારો કે ગણ એફ ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ પુરુષને ફૂટબોલમાં ચંદ્રક મળ્યો હોય, તો અહીંયા આપણે ગણ એફ લીધું છે, એફ એટલે કે ફૂટબોલ. તો અહીંયા number of F equal to 38 થશે. પછી આપણે ગણ બી લઈશું, બી ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ પુરુષને બાસ્કેટબોલમાં ચંદ્રક મળ્યું હોય, તેથી number of B equal to 15 થશે. અને પછી ગણ સી લઈશું, સી ઇક્વલ ટુ એક્સ, જ્યાં એક્સ એ પુરુષને ક્રિકેટમાં ચંદ્રક મળ્યો હોય, તેથી number of C equal to 20 થશે. બીજું શું કીધું છે કે આ ચંદ્રકો કુલ 58 પુરુષોને મળ્યા છે, એટલે કે નંબર ઓફ એફ યોગ બી યોગ સી ઇક્વલ ટુ 58 થશે. પછી શું કીધું છે કે માત્ર 3 પુરુષોને ત્રણેય રમતના ચંદ્રકો મળ્યા છે, એટલે કે નંબર ઓફ એફ છેદ બી છેદ સી ઇક્વલ ટુ 3 થશે. અને હવે આપણે અહીંયા એ શોધવાનું છે કે કેટલી વ્યક્તિને ત્રણમાંથી બરાબર 2 ચંદ્રકો મળ્યા હશે. તો આપણને ખબર છે કે નંબર ઓફ એફ યોગ બી યોગ C equal to number of F plus number of B plus number of C minus number of F છેદ B minus number of B છેદ C minus number of F છેદ C plus number of F છેદ બી છેદ સી થાય. તો નંબર ઓફ એફ યોગ બી યોગ સી કેટલા છે? 58 equal to number of F કેટલા છે? 38 plus number of B 15 plus number of C 20 minus number of F છેદ B minus number of B છેદ C minus number of F છેદ C plus number of F છેદ બી છેદ સી કેટલા છે? 3 છે. તેથી 58 equal to 76 minus number of F છેદ B minus number of B છેદ C minus number of F છેદ સી થાય. તેથી નંબર ઓફ એફ છેદ B plus number of B છેદ C plus number of F છેદ C equal to 76 minus 58, એટલે કે 18 થાય. તો આને આપણે નંબર આપીશું 1. તો હવે આપણે નંબર 1ને વેન આકૃતિથી સમજીશું અને પછી આપણે ઉદાહરણનો આન્સર લાવવાનો પ્રયત્ન કરીશું. તો આકૃતિ 1ની અંદર આપણે ગણ એફ, ગણ બી અને ગણ સીને દર્શાવ્યા છે તથા તેમના છેદગણ લીધા છે. તો હવે ધારો કે ફૂટબોલ અને બાસ્કેટબોલમાં ચંદ્રક મેળવતા પુરુષોની સંખ્યા એ છે, તેથી નંબર ઓફ એ છેદ બી ઇક્વલ ટુ એ થાય. તો અહીંયા આપણે એફ છેદ બી એટલે કે એ અહીંયા લખીશું, ઓકે. તથા ધારો કે બાસ્કેટબોલ અને ક્રિકેટમાં મેડલ મેળવતા પુરુષોની સંખ્યા બી છે, એટલે કે નંબર ઓફ બી છેદ સી ઇક્વલ ટુ બી થાય. તેથી બી અને સીના છેદગણને આપણે બી લખીશું. ફૂટબોલ અને ક્રિકેટમાં ચંદ્રક મેળવનાર પુરુષોની સંખ્યા સી છે, એટલે કે નંબર ઓફ એફ છેદ સી ઇક્વલ ટુ સી થાય. તો આપણે એફ અને સીના છેદગણને સી લઈશું અને ફૂટબોલ, બાસ્કેટબોલ તથા ક્રિકેટ એમ ત્રણેયમાં ચંદ્રક મેળવનાર પુરુષોની સંખ્યા ડી છે, એટલે કે નંબર ઓફ એફ છેદ બી છેદ સી ઇક્વલ ટુ ડી થાય. તેથી આપણે એફ છેદ બી છેદ સીના છેદને ડી તરીકે લખીશું. હવે આપણે આકૃતિ બીની અંદર એફ છેદ બી દર્શાવેલું છે, આકૃતિ 3ની અંદર બી છેદ સી દર્શાવેલું છે અને જ્યારે આકૃતિ 4ની અંદર આપણે એફ છેદ સી દર્શાવેલું છે. હવે ધારો કે માત્ર ફૂટબોલ અને બાસ્કેટબોલમાં ચંદ્રક મેળવતા પુરુષોની સંખ્યા એ, માત્ર બાસ્કેટબોલ અને ક્રિકેટમાં ચંદ્રક મેળવતા પુરુષોની સંખ્યા બી, માત્ર ફૂટબોલ અને ક્રિકેટમાં ચંદ્રક મેળવતા પુરુષોની સંખ્યા સી તથા ફૂટબોલ, બાસ્કેટબોલ અને ક્રિકેટમાં ચંદ્રક મેળવતા પુરુષોની સંખ્યા ડી છે, જે આપણે આકૃતિ 1માં દર્શાવેલું છે. હવે આપણને આકૃતિ 2 પરથી નંબર ઓફ એફ છેદ B equal to A plus D, આકૃતિ 3 પરથી નંબર ઓફ બી છેદ C equal to D plus B, આકૃતિ 4 પરથી નંબર ઓફ એફ છેદ C equal to C plus D મળે. હવે આ ત્રણેયની કિંમત સમીકરણ 1માં મૂકતા શું હતું સમીકરણ 1? નંબર ઓફ એફ છેદ B plus number of B છેદ C plus number of F છેદ સી ઇક્વલ ટુ 18 હતું. તેથી શું થાય? નંબર ઓફ એફ છેદ B A plus D plus number of B છેદ C D plus B plus number of F છેદ C C plus D equal to 18 થાય. તેથી A plus B plus C plus 3D equal to 18 થાય. તેથી A plus B plus C plus 3 અને ડી કેટલા છે? 3 છે. તો ડી 3 કેમ છે? કારણ કે આપણને ખબર છે કે D equal to what? Number of F છેદ બી છેદ સી, અને એ આપણને 3 આપેલા છે. ક્લિયર છે? તેથી A plus B plus C plus 9 equal to 18. તેથી A plus B plus C equal to 18 minus 9. તેથી A plus B plus C equal to 9 થાય, જે આપણો આન્સર થશે. એટલે કે ત્રણ રમતોમાંથી બરાબર બે જ રમતમાં ચંદ્રકો મેળવનાર પુરુષોની સંખ્યા 9 છે. તો અહીંયા આપણે પ્રકીર્ણ સ્વાધ્યાયના ઉદાહરણો પૂર્ણ કરીએ છીએ. I hope તમને આ ઉદાહરણોમાં સમજ પડી હશે. જો તમને સમજ પડી હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને સ્કૂલ ઓફ mathematics ના ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.